ઉભા રહેજે. સાહેબ, આજે વિશ્વ તળાવ દિવસ હતો, આજે હાજરી આપી, શું કહેશો?
વિશ્વ સારસ ડે નિમિત્તે ઉજવણીના ભાગરૂપે પરિએજ ગામે આજે આજુબાજુ ગામડાના, આજુબાજુ કોલેજના વિદ્યાર્થીઓના સંયુક્ત ભાગરૂપે ઉજવણી કરવામાં આવી. અહીંયા પહેલાં જે સારસ હતા એ લગભગ ઓછા હતા, 501 જેવા. આજે 1400થી વધારે સારસ આ વિસ્તારની માતર તાલુકાની અંદર સારસ પક્ષીઓ હોય અને એનું જતન કરવા માટે ખેડૂતોને નુકસાન વેઠતા હોય છતાં પણ એનું જતન કરી અને ઉછેર કરે અને યુપીએલ તરફથી જે અહીંયા સ્ટાફ મૂકેલો એનું જતન કરી ગામ લોકોને પૂર્વ માહિતી આપી અને એનું જતન કરી, રક્ષણ કરી અને ઉછેર કરે છે લોકો.
ચલો.
ના ના.
હા, શું નામ તમારું?
મારું નામ રમેશ બારૈયા છે અને વર્ષોથી અમે સારસને બચાવીએ છીએ, જે કે ખેતરમાં માળાઈ બનાવતા હોય છે તો પણ અમે એમને ભગાડતા નથી અને સાચવીએ છીએ તો કોઈ બી જાનવર એને ખાઈ ના જાય કે મારી ના નાખે. અને અમે યુપીએલ સારસમાં પણ જોડાયેલા છે, તો એમને કોઈ બી સારસને ઈજાગ્રસ્ત થયું હોય તો પણ અમે જાણ કરી એમને બોલાવી લઈએ છીએ.
जी, आपका नाम?
Doctor Jatinder Kaur, Program Manager, UPL Saras Conservation Project.
आज परिएज में जो सारस कन्वर्टेशन जो प्रोजेक्ट किया जा रहा है, कि प्रोजेक्ट क्या है और इसके पीछे उद्देश्य क्या है?
यूपीएल का सारस कंजर्वेशन प्रोजेक्ट लास्ट 8 साल से चल रहा है, जिसमें हम लोग डॉक्यूमेंटेशन करते हैं, सारस की गणतरी करते हैं और 2016 में जो 500 पॉपुलेशन थी सारस की અને વધારે 1431 થઈ ગઈ છે अपना खेड़ा जिला में। और પછી डॉक्यूमेंटेशन के साथ साथ में हमें ज़रूरी है कि हमें गांव वालों के साथ, खेडूत मित्रों के साथ और स्कूल स्टूडेंट के साथ मिलकर उनके साथ अवेयरनेस करना कि हमें सारस का संरक्षण क्यों करना चाहिए। और इसी का ही हम देखे कारण है कि आज हमारी મોટી સંખ્યામાં 300ની ઉપર 10 સ્કૂલના સ્ટુડન્ટ્સ અને ચાર स्कूल कॉलेजेस के स्टूडेंट्स ने भाग ले रहे हैं और ये थर्ड सारस क्रेन फेस्टिवल जॉइंटली वन વિભાગના અને યુપીએલના જોડે થઈ રાખ્યા છે. આમાં drawing competition, photo exhibition and plus हमारा बर्ड वॉचिंग ट्रिप है। तो हम चाहते हैं कि एक दिन में तो सारी जानकारी नहीं दे सकते, बट फेस्टिवल का ये होता है कि सब एक दूसरे को मिले, इंटरेक्ट करें कि किस प्रकार से हम पर्यावरण को बचाने का काम कर रहे हैं और ये यूपीएल सारस कंजर्वेशन प्रोजेक्ट के कारण ही हमारा ये महत्वपूर्ण काम થઈ શકે છે અહીંયા।
સારસનું સર્વે તમે કરતા હો છો, તેની ગણતરી પણ કરતા હો છો. આ વર્ષે કેટલા સારસ મળ્યા, કેટલા વધ્યા અને કેવા પ્રકારના વોલન્ટિયરની મદદ તમે લેતા હો છો?
तो हमारे करीबन 40 गांव के 90 वॉलंटियर्स हैं, वो सारे खेडूत हैं जो सारस जब माला बनाती है तब से उनका बच्चा होने तक वो सारस का संरक्षण करते हैं, जिनको हम अपना आरएसपीजी वॉलंटियर्स बोलते हैं। और 22 जून को जो हम लोग मोटा कार्यक्रम करते हैं कि બધા એક જ દિવસ સારસની ગણતરી करें, जिसमें हम लोगों को करीबन 1400 के ऊपर सारस खेड़ा और आनंद डिस्ट्रिक्ट में देखने को मिली। तो ये हमारा मेन डॉक्यूमेंटेशन साइंटिफिक रूप से होता है मॉनिटरिंग करना।
सबसे ज़्यादा सारस ક્યાં જોવા?
सबसे ज़्यादा संख्या जो सारस की है, खेड़ा में देखा जाए तो मातर तालुका में सारसनी संख्या सबसे ज़्यादा देखने को मिलती है।
એની પાછળનું કારણ શું છે કે પરિએજ તળાવમાં જ સૌથી વધારે સંખ્યા સારસની જોવા મળી રહી છે?
પરિએજ તલાવની વાત કરીએ તો આજુબાજુના મોટા પાંચ છ તલાબ છે, ત્યાં વધારે પોપ્યુલેશન સારસની છે, યાની કે એક જ વેટલેન્ડમાં છે. પર આ પરિએજ થઈ ગયા, નાડા છે, ગોબરાપુરા છે, પછી ત્રાસ છે, આ બધા ચાર પાંચ મોટું તલાબ છે, ત્યાં સારસની તમે વધારેથી વધારે 100 150 એક જ વેટલેન્ડમાં તમે જોઈ શકો સારસ.
નામ જતીન પટેલ છે.
જતીનભાઈ, અહીંયા તમે શું કાર્યક્રમ કરતા હો છો અને કેવા પ્રકારની કામગીરી કરતા હો છો?
હું યુપીએલ સારસ કન્ઝર્વેશન પ્રોજેક્ટમાં એઝ અ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે કામ કરું છું. અમારી સંસ્થા દ્વારા છેલ્લા 2015થી ખેડા અને આણંદ જિલ્લામાં સારસ સંરક્ષણ પર અમે કામ કરીએ છીએ. એમાં એનું totally scientific monitoring, community awareness, school awareness અને એના માળાનું રક્ષણ કરવું, એ બધી અલગ અલગ પ્રવૃત્તિ અમે કરતા હોઈએ છીએ.
કેટલા સારસ અહીં જોવા મળતા હોય છે અને કયા વિસ્તારમાં સૌથી વધારે છે?
જ્યારે અમે પ્રોજેક્ટની શરૂઆત કરી હતી ત્યારે 500થી 550ની આસપાસ સારસ અમે કાઉન્ટ કર્યા હતા ખેડા અને આણંદ જિલ્લામાં. હાલમાં 8 વર્ષ પછી હું કહી શકું કે 1400 પ્લસ જેટલા સારસ આપણા ખેડા અને આણંદ જિલ્લામાં છે. અને એમાં પણ ખાસ કરીને વાત કરું તો માતર, વસો, તારાપુર, સોજિત્રા એવા તાલુકામાં સારસની સંખ્યા સૌથી વધારે જોવા મળે છે.
શું હવે પછી પરિએજને સારસનું સ્વર્ગ કહી શકાશે?
હા, ચોક્કસ પરિએજને સારસનું સ્વર્ગ આપણે કહી શકીએ, કેમ કે અહીંયા જ્યારે સારસની કોંગ્રિગેશનનો સમય હોય છે, એટલે કે ઉનાળા મહિનામાં એપ્રિલ, મે અને જૂન આ 3થી 4 મહિના દરમિયાન સારસ અહીંયા તમે 100, 150, 200ની સંખ્યામાં પણ જ્યારે તળાવનું પાણી ઓછું થતું હોય છે ત્યારે જોઈ શકો છો.
બહારથી વિદેશથી પણ કેટલાક સાયન્ટિસ્ટો આવે છે, કયા કારણથી આવે છે અને તેમનો ઉદ્દેશ શું છે?
વિદેશથી પધારેલા સાયન્ટિસ્ટો જે સારસ જેવી બીજી 15 પ્રજાતિ આખા વિશ્વમાં જોવા મળે છે અલગ અલગ, એમાં એ સારસ વર્કિંગ ગ્રુપના ડિરેક્ટર છે. એ સારસનું અહીંયા લોકો સાથે શું કનેક્શન છે, કેવા વિસ્તારમાં જોવા મળે છે, કેવી રીતે સંરક્ષણ થાય છે, એ બધું ઓબ્ઝર્વેશન માટે આવ્યા છે.